જીતાલી તથા કોસમડી વકફ જમીન પ્રકરણમાં વધુ એક જીતાલી ગામના ટ્રસ્ટીની બી ડિવિઝન પોલીસે મુંબઈ એરપોર્ટ પરથી ધરપકડ કરી હતી. અંકલેશ્વર તાલુકાના જીતાલી તથા કોસમડી ગામમાં આવેલી વકફ જમીનોમાં વેચાણ તેમજ ભાડા કરાર બાબતે ખોટા મંજૂરી પત્રના આધારે વેચી મારવાના કૌભાંડમાં રોજ નવા નવા ફણગાઓ ફૂટી રહ્યા છે. જેમાં વકફ કચેરી ગાંધીનગર ખાતે ફરજ બજાવતી મહિલા અફસાના બાનુ મોહમ્મદ રફીક કાજીની પણ ધરપકડ કરવામાં આવી હતી, જેઓ સામે સાત જેટલા ગુનાઓ નોંધાયા હતા, પરંતુ હાલ તેના રિમાન્ડ પૂર્ણ થતાં સબજેલ હેઠળ રાખવામાં આવી છે. તેમજ ઉપરોક્ત પ્રકરણમાં ઇકબાલ ડેરા નામનો ઇસમની પણ પોલીસે ધરપકડ કરી હતી. તેની સામે પણ સાત જેટલા ગુનાઓ નોંધાયા હતા, તે પણ હાલમાં સબજેલ હેઠળ છે. જો કે ઉપરોક્ત વકફ જમીન પ્રકરણમાં હાલ અંદાજે બાર જેટલા આરોપીઓની અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે, પરંતુ મુદ્દામાલ રિકવર કરવામાં હજુ સુધી પોલીસને સફળતા મળી નથી કે પછી પોલીસ પાછી પડી રહી છે. હાલમાં જીતાલી ગામના ટ્રસ્ટી ઇસ્માઇલ પાંડોરની મુંબઈ એરપોર્ટ ઉપરથી ધરપકડ કરવામાં આવી છે. જેઓ કાપોદ્રા ગામના વતની છે. તેઓ પણ કાપોદ્રા ટ્રસ્ટના પૂર્વ ટ્રસ્ટી પણ રહી ચૂક્યા છે. હવે એ જોવું રહ્યું કે પોલીસ તેઓના રિમાન્ડમાં શું બહાર લાવવા પામશે કે પછી અગાઉ જે રીતે આરોપીઓ જામીન ઉપર મુક્ત થયા છે તે જ રીતે આ આરોપીઓ પણ જામીન ઉપર મુક્ત થશે. જે હોય તે, પરંતુ ઉપરોક્ત પ્રકરણમાં જે રીતે બનાવટી પત્રો રજૂ કરવામાં આવ્યા છે તે અંગેના રહસ્યો હજુ સુધી પોલીસ બહાર લાવી શકી નથી. આ બનાવટી પત્ર ક્યાં તૈયાર થયા, કોણે તૈયાર કર્યા જેવા પ્રશ્નો તો આટ આટલી ધરપકડો બાદ પણ વણ ઉકેલ્યા જ રહ્યા છે. એ રહસ્યો ક્યારે ખુલશે તેના માટે હજી કેટલીક પૂછપરછ કે ધરપકડો થશે તે તો આવનારો સમય જ બતાવશે.